lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ ને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પતાસા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું અભિમાન બિલકુલ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનને સિંદૂર અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઇલેક્ટ્રિકથી ચાલતો સામાન મફતમાં કોઈની પાસે લેવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે લીલા વસ્ત્રનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની જિંદગીની અંગત વાતો કોઈ બીજા વ્યક્તિને કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડી રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારનો ખોટો કંકાસ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત એક ચમચી મધ ચાટીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને ધોકો નહીં આપતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવી ને ભગવાનને ચડાવવું જોઈએ. હનુમાનજીને આ સિંદૂરનો ચોલો ચડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા બે નંબરના કામ કરવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગણેશજીના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સાથે કામ કરતા કોઈ પણ વ્યક્તિને ધોકો નહીં આપતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે મીઠું ખાવું જોઈએ, મીઠું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મોટા ભાઈ, મોટા બાપા, આપણા કુટુંબી જે મોટા વડીલ પુરુષો છે એના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા અગત્યના કામમાં ગેરહાજર રહેવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મનમાં રહેલી શંકા કુશંકાનું સમાધાન ચોક્કસ રીતે કરી લેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટા ખર્ચા કરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિ વાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિ વાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈએ કરેલી મદદ ભૂલવી નહીં. meen rashi. meen rashi વાળાએ આજે શું કરવું જોઈએ? meen rashi વાળાએ આજે નજીકના મંદિરમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.